હવે કરવાનું છે મારે રૂમની સફાઈ. મિત્રો કેટલો કચરો નીકળ્યો જો જો મિત્રો, મસ્ત મજાનો રૂમ સાફ થઈ ગયો છે અત્યારે જો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જ હશો બધા. જય માતાજી. અને અત્યારે છે ને કેટલા ખબર, સાડા નવ જેવું થઈ ગયું છે અને ઉઠો જ છું. આજે સાડા નવ વાગી જો, એમાં પડી ગઈ. એમાં એવું સાથ છે, કોલેજમાં રજા તો મસ્ત નિરાંતે સુતા હતા. અને અત્યારે તમને બહારનું મોસમ બતાવું તો જો કંઈક આવું વાતાવરણ છે મસ્ત. હા, જે વરસાદે ભૂકા કાઢ્યા થોડાક, પણ સુકાઈ ગયું બધું જોવા. એટલે મેં કપડાં મારા અહીંયા સુકાયા, કારણ કે થોડોક ઓલું આવે એટલે. તો આવું કંઈક છે. હા, જે વરસાદ આવ્યો હતો ને થોડીક આવ્યો તો પછી રહી ગયો, તો એટલો બધો નતા, એક પાણી કાઢી નાખ્યા, માપે માપે હતો, વાંધો નહીં. તો આજ જો પેલા રૂમમાં હું તો, કારણ કે અહીં પણ આજ કોઈ છે નહીં, તો મસ્ત નીંદર આવે, ઠંડો ઠંડો પવન આવતો હતો વરસાદ. જો કાંઈ પહેલાં રૂમ સાફ કર્યો હતો, કારણ કે બીજા કોઈ કરે નહીં, એમાં પીડ્યું હોય, મેં કરી નાખ્યું, કંઈ વાંધો નહીં. ચાલો જોઈ નીચે હું ઓલા કરે છે વિષ્ણુની ઉઠીને એ લગભગ કૂતા દેશે, ઉઠાડે ચા બા પીવા લઈ જાય. ચાલો let's go. ઓય બધા ઉભો તમારા ભાઈ ક્યાં ન જાવ મિત્ર, અહીં મોબાઈલ જોયો છે. ચા પીવા નથી જવાનું? દસ વાગ્યા, દસ ઉઠો. વિશુ ઉભો થાય. વિશુ માંડ માંડ દસ વાગે ઉઠીને ચા પીવા આવ્યા છે, ચા પી લીધી. વાંધો નહીં. હવે એ તો ભાઈ આવે છે, સામાન દેવાનો છે જો, તો એના વેટે ઊભા છે. આ કંઈક લેવા ગયો, શું લેવા ગયો તું? સાચું બોલી જજે.
છોકરો લેવા ગયો તો છોકરો લાય.
તો લાઈન મારા ભાઈ, બીજું કઈ?
બીજું છે લાયો પણ એ તને બતાવો.
હાલો મિત્રો, એ તો ભાઈ આવે એટલે સામાન દેવાનો હોય, પછી નીકળે પાછા રૂમ બાજુ. તો અત્યારે આવો કંઈક છે, બધા વાદળા થઈ ગયા. સાંજે વરસાદ ઘડીક બાકાજી કે બોલાવી જ નહીં. તો આવું છે કંઈક એસી ફૂટનો માહોલ અત્યારે. અત્યારે ખાઈ ચા ઉપર નહીં ખાવાની, નેસો થઈ જાય
કપાતર.
તું ને. તો પાછા રૂમ મસ્ત ને હવે કરવાનું છે મારે રૂમની સફાઈ. જે આ બે ક્યુબ સોલ્વ કરે જો. લઈ મૂકો રૂમની સફાઈ કરવાની એમ જો કચરે કચરો કરી નાખ્યો જો, ચીમને પીડું બધી અમન આજ મૂકી. ચાલો પેલા તને બતાવું કેવી રીતે પીળો સામાન અમારો જો છે ને, કપડા જીમને તેમને. હાલો આરુડા બે દસ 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 વાગે ઉઠે ને પછી એને હારા કરે.
પઝલ સોલ્વ કરી.
ના ના કામ નહીં
અરે હમણાં કરી દે, ઉતાર રાખે વિડીયો ઉતરે
કરે.
એટલે તાર ઉતાર
તારથી નાનો છોકરો બે સેકન્ડમાં સોલ્વ કરી નાખે ને તારા જેવું કામ નહીં.
ત્રણ કલાક ત્રણ કલાક
હે હા હા લાય તે મસ્ત થઈ જાય ને. હાલ મિત્રો આપણે એક ગોટમ જો મિત્રો કેટલો કચરો નીકળ્યો જો, જો કચરો એ કચરો કરી નાખ્યો. ચાલો હાલની લતાઈ મિત્રો મસ્ત મજાનો રૂમ સાફ થઈ ગયો છે અત્યારે. જો એને દેવાનું જો રેડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે જો. અને ચમક મારે રૂમ એક નંબર જો. પાછું શાંત થાય તો મને લાગે એવો નવો થઈ જઈશ જો. હું કેવું તારું?
કરી નાખ્યો કરી નાખ્યો હતો ને એવો ને સમજ્યો આ
હમણાં ખાવાનું ચાલુ થઈ જાય. એ મારે
ચાલો હવે આમ જાય ચા પીવા. ઘણું બધું કામ કર્યું ને હવે થઈ જશે ચા બા પીતા આવી. ચાલો let's go. જો રૂમ બાકી એક નંબર ચમકે હો ત્યારે વાંચી નાખ્યો. મિત્રો વાગી ગયા છે લગભગ પોણા છ. એ પણ સાંજના ને જો મોઢા ધોયા વગરના જાય છે ચા પીવા. હવે ઉઠી ઉઠીને મોઢા ધોયા ધોયા વગરના તો હવે જશે ચા પીવા. ચલો ચા પીતા આવીએ ને થોડોક મોડો ઓન કરતા આવીએ. ઓફ થઈ ગયું શું કેવું તારું? આ તો ખબર નહીં મૂડમાં છે ત્યારે એટલે પૈસા આપી દેશે. મૂડમાં હો ને
હા ભાઈ, હવે મીઠી મીઠી મારી હતું. હા બરોબર, એ મીઠી મીઠી મારતો ને તને કહી દઉં. હા,
ત્રણ મૂડમાં એટલે પૈસા આપી દેશે. તારો ગારો થઈ ગયો જો ચા ટપકારી છે અહીંયા મજૂર અમે એવો.
અને વિડીયો મનો
ફાઇનલ મિત્રો વાગ્યા છે નવ અને આવી ગયા છે ચા પીવા પાછા. જો એસી ફૂટ રોડ ને દાદા ભરે છે ચા. Let's go, ચા આવી ગઈ છે. ચાલો ચા પી નાખીએ ને. અત્યારે તો ટ્રાફિક કેટલી એસી ફૂટ રોડ પર વાહનની અવર જવર દેવડી થાય, નવ વાગી જતો આવું છે. વાગી જશે નવ ને વીસ અત્યારે. અને હવે જો અત્યારે ઉપર મોસમ છે બહાર હમણાં જો વીજળી થઈ હતી જો થાય તરબડાટી વગાડે ને ઠંડો ઠંડો પવન આવે, ખબર નહીં વરસાદ આવે કે ન આવે. જો વરસાદ ગયો, નક્કી ન કહેવાય, રાતો રાતે આ ભૂકા કાઢી નાખે ને. કાલ છે શનિવાર, તો કોલેજ જવાનું થશે. આજે હતી રજા, ટીચર્સ ડે. અમારા આગલા દિવસે ઉજવી નાખ્યો તો એક ને આજ ટીચર ડે હતો અને આજ કંઈક બીજું ભેગું હતું, ખબર નહીં ઈદ કે એવું કંઈ, તો એની રજા હતી. તો અત્યારે આવું કંઈક મસ્ત ઠંડો પવન આવે છે ને હવે વરસાદ ન હોય તો સારું યાર આજનું અંદર પણ જો પવન આવ્યો છે. ચાલો હવે મારે આજ થોડું બધું એડિટિંગ બાકી છે તો કરી નાખું મસ્ત બ્લોગને એડિટ અને મળીએ કાલે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જશે. જય હિન્દ, જય માતાજી.